વેળાએ અને હાળા પળ ચોઘડીએ જયંતિભાઈ ખૂબ તમારા ભાવને મોન આલીને ઈચ્છાબોન ખૂબ મજા કહું છું ભાઈ. કોહાની ધરમ ધરતી આ તો જે જે કઈ થઈ ગયો છે, પણ મનીષભાઈ આ વાયુ છે ઉગશે 100% વેળાએ હું માતા કહું છું ભાઈ. અને દેવનું રચાયેલું એવું જગતને દેખાય.
ભાઈ શાંતિ રાખજો બધું ઘણી વાર.
દેવ કરે અને એક મોણો કરે એમાં ઘણો ફેર છે સાહેબ. પણ જાગતા મોણો હોય ને કદાચ છો તો દેવ જાગે આવું વેળાએ હું માતા કહું છું. હોનાનો મઢ બનાવ્યો હોય અને 5 કિલો જીનું પહેણાયું ભરીને અખંડ દીવો ના હોય અને ભરેલો 24 કલાકો, પણ જો મોણાનો તમારો દલ એક ના થાય ને દેવના દીવે કદાચ શરત ના બંધાય તો કોઈ ના હોય. પણ હૃદયમાં કદાચ છે ને મનથી ત્રણ પોહેડ દાડા કદાચ છે ને તમે હું ના મૂકો ધબકારથી માતા તમને હું ના મૂકે. પણ આ તો વેળાએ હું વીરભણની માતા જાદુ કહેતી નહીં. આ સભાને મારી ગાય કુવાસીને મારા સતી જેતુના પેટ ભરીને આશીષ મનીષ. કોઈ દાડો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. આ શિકોતરના ભગવાન કલ કલ આશીર્યા છે. હું મનીષભાઈ ભાળીને કહે છે કે ભાઈ ચેહરે કર્યું, મનીષભાઈ કર્યું, પણ વાડ વગર વેલો ચડતો. આ ધણીની પળ પાચી હતી અને આ ચેહરનો કોક દૂર થયો હશે સભાવાળો. જબરી હું નહીં અને કરતી હરતી છે ભાઈ. હોનું હોની તમને ઘડી ના લે, પણ સંભાળવાની ભોન ના રાખો તો ખોવાઈ જાય. સમજણ પડે ને? પૈસા લઈને છૂટો થઈ જાય. પેલા આ ફૂલથી પણ આમ ભેગા નાખતા ને વેટી જતી રહેતો, પછી ગોતવા ના જવરા દેવની શરત હોય તો મળી જાય. આ હોનું છે મનીષભાઈ, બીજું કોઈ આ જાદુ કહેતી નહીં, ભુવા જાજા છે. પણ આ વેળાએ જો પળ લઈને આવીશું અને પળની બે ઘડી આશી આલું. પણ આવો વેળાએ હું એક રાવણની માતા ધોણી જતી રહેતી છું. સ્વભાવવાળો હું કહું છું ભાઈ, હવનો જેવો ભાવ છે એ ભાવ પૂરો થઈ જાય મનીષભાઈ. પછી બીજું તો સભાએ કોઈને એ બેઠું કે ન બેઠું હોય મનીષભાઈ, પણ એક વસ્તુ તો માર્કિંગ કરીને જોજો, આ સભા કની નજરે છે,
એટલે શાંતિ રાખો કે યાર.
સભા કની નજરે છે, આ ભુવોની નજર નહીં. એ તો જે ટેકરે બેઠું હોય ને કદાચ એને ખાડામાં હોય ને એની ઓગળી પકડી કે આ શિકોતર આજ ઊંચી છે ને તમે બધા નેચા છો ને હદાય ભગવાન તમારી વેળા લાવશે આ વેળા માતા. પણ જે જે દેવથી આગળ હેડ્યા જગતમાં દાહકો ખોવાઈ ગયો છે.